ત્રણ ડોબાની ધમાલ. હાલો તો આપણે પેલા ડોબાની મુલાકાતે જવી. એટલે એ
લે કોણ એલા હું?
આ ગાડી ચાલુ અને તું દોરીને જાવ છો,
હા લે, કેમ નો જવાય?
પણ ગાડી ઉપર બેહીને જવાય ને. ગાડી ચાલુ છે અને તું હાલીને જાવ છો.
એટલે એ હું ગાડી હાકીને જાવ, એની માથે બેહીને જાવ, એને ડાબ ન પડે?
હા હા,
અને પેટ્રોલ કેટલું પી જાય તને ખબર છે? હે
લા ગાડી ઉપર બેહે અને હાકે તો ગાડી પેટ્રોલ પી જાય, અને દોરીને જાય તો ગાડી પેટ્રોલ ન પીવે.
લે, તો તને શું ખબર પડે? લે, દોરીને જાવ તો લે વજન ન લાગે મને ગાડી, એટલે સલું કરીને જાવ. લે હું તને શું ખબર પડે? હાલ આમ, મારે મોડું થાય છે. જવા દો, વાત જોવે મારો પીપો.
હાલો, જોયું ને મિત્ર? તો આ પેલો ડોબો ગાડી ચાલુ કરીને દોરીને જાય છે. હવે આપણે બીજા ડોબાને મળવી. એટલે એ શું કરે છો? આ
આ ભાળતો નથી, આ બાર હાક કાઢું છું.
કેમ બાર હાથ કાઢે છો?
આ રોજ રોજ તાળા તૂટે, જો રોજ રોજ તાળા કોક તોડી નાખે. બાર હાક હોય તો તાળું તોડે, એમ કરતા બાર હાક જ કાઢી નાખું તો.
હાલો મિત્રો, જોયું આ બીજો ડોબો. હવે આપણે બે ડોબાનો સરદાર ત્રીજા ડોબાને મળવી.
આ મારા બાપાએ કીધું છે આ લીકેજ થાય છે હાંધો, આનું માપ લેવાનું કીધું છે. લેવા દે, વેચ ભરવા દે. હા, મેલ નહીં પડે, કઈ મેલ નહીં પડે. હા, આવી ગયું લે. હા, માપ લેવાઈ ગયું લે.
હાલો મિત્રો, તો આપણે ત્રીજો ડોબો એટલે કે બંને ડોબાનો ગુરુ એને જોઈ. એટલે એ
હું
આ આમ કરીને ક્યાં જાશો? શું છે?
મારા બાપાએ માપ લેવાનું કીધું તું, તે માપ લઈને જાઉં છું.
હા, માપ લઈને.
હા, ખાલી એટલું એટલું જ છે ખાલી.
પણ આ
લે, માપ તો ભૂલાઈ ગયું. હવે બહુ કરી, હવે તો પાછું જવું પડશે.
તો આપણે ત્રણ ડોબા જોયા. હવે ત્રણે ડોબા ભેગા થાય એની ધમાલ કેવી થાય ઈ જોઈ.
એલા એ આજે ઓલા લેણા વાળાનો છેલ્લી તારીખ છે. આજ સાંજ સુધીમાં ગમે એમ થાય પૈસા ભરવાના છે હપ્તાના. મારા હારું શું કરું? વાહ. એલા એ ઓલા ભીખલાને મેં પાંચ આપેલા છે, આજ જો ઈ આપી દે ને તો આપણું કામ પાર. આ આ મહિનાનો હપ્તો આપણો પૂરો. હાલ તારે ઈ ભીખલા પાસે જવા દે મને હવે. હાલ. આ, ક્યાં ગયો? બારો નીકળ, બારો નીકળ. આજે તો હું મારા પૈસા લઈને જ જવાનો છું. તું જો ગમે એમ તો આજ મારા પૈસા લઈ લો તારી પાસેથી. આજ હું પૈસા લઈને ન જાઉં તો તો હું ખીમો ન કહેવાવ.
મારે બેટું હવાર હવારમાં કોઈ ઘેરે છે નહીં, કચરો જામી ગયો છે, બારે બહાર કાઢવો પડશે હવે. આ આખું ઘર કચરો કચરો થઈ ગયો, આ આપણને આવું કઈ ફાવે નહીં. કચરો ઘરમાં એટલો છે ને એની વાત જ જવા દે. આનું શું કરવું મારે હવે કઈ ખબર ન પડતી.
ભીખા, ભીખા, ક્યાં ગયો ભીખલો?
આ હવાર હવારમાં હું રાયડું પાડે,
આમ બારો આય, બારો આય. બાયું ઘરે હાવડો લઈને મંડાણો છે.
પણ ઘેરે કોઈ હોવું જોઈએ ને તો પછી આપણે જ કરવું પડે ને ઘરનું કામ બધું.
ઈ તું હુજે એ કર, ઘરનું કર, દાડીએ જા, જે કરવું એ કર. મને મારા ઓલા પાંચ દે હાલ.
હવાર હવારમાં રાયડું નાખમાં થોડું હળવું હળવું બોલાય.
તો ક્યારે એમ નહીં, તારે પૈસા જોતા હતા ત્યારે તો અડધી રાતે મારું બાવણું ખખડાવતો. મેં તને કીધું તું કાંઈ? કેવા તરત લઈ ગયો તો તાતો પૈસા?
હા પણ આમથી રાયડું હું પાડે, અહીંયા આવી નિરાંતે વાત કરી તો તને કઈ વાંધો છે?
મારે કાંઈ નહીં, મારે મારા પૈસા જોવે બરોબર? નકર આમ જો કલાકમાં મારે મારો પૈસો જોવે પાંચ, બરોબર?
હા
નકર જો તને ખબર છે ને મારી ઓળખાણ ક્યાં છે એમ? હે
હા તને હું આપી દે રાયડું નાખમાં ખોટી અત્યારમાં.
આપી દે એમને, મને મારો વાયદો દે, કલાકમાં મારે પૈસા જોવે.
હા કલાકમાં હું તને આપી દે, રાયડું ન પાડતો ખોટી ખોટે ખોટી રાયડું નાખે તે.
કોણ બોલે? કોણ બોલે?
બોલે હું એલા ભાઈ હવાર હવારમાં ખોટી રાયડું નાખમાં, મારી પાસે અત્યારે કઈ છે નહીં. હું તારા પૈસા દૂધે ધોઈને તને પાછા આપી દઈશ, પણ તું કલાક તો ખાય, કલાક પછી હું તારા પૈસા તને આપી દે. હું થોડો અહીં તને વિયો જવાનો છું.
પાકું ને? ભીખો બોલે ને?
પાકું દોઈને.
હા તે વાંધો નહીં, હું કલાક રાહ જોય બરોબર?
હા
પછી જો કલાકમાં મારા પૈસા નહીં આવ્યા ને તો ઓલાને તું ઓળખે છો ને? કોને?
એલા ભાઈ,
તારા કાકાના છોકરાને.
એલા ભાઈ તારા પૈસા મારે તને દૂધે ધોઈને દેવાના છે.
હા તે વાંધો નહીં, આયલું કલાક પછી આવી પાછો બરોબર? મારે મારા પૈસા જોવે.
મારો દીકરો કલાક નો કઈ વિયો ગયો, આ કિસ્સામાં માવો ખાવાના પૈસા નથી. હવે કલાકમાં એને ક્યાંથી લાવી દેવા? કઈ કરવું પડશે ને મારો દીકરો હવારમાં પાછો હવારમાં પાછો આવી રાયડું નાખશે ને મારો દી બગાડ્યો આજ તો આને. હું આનું કરવું મારે? હા ઓલા કમાને મેં પાસ આપેલા છે, હાલ તો એની પાસે જાવ ને એને ભી કરું, ગમે એમ કરી એની પાસે મારે પૈસા કઢાવવા જોવા, નકર ઓલો મારો દીકરો કલાકમાં અહીંયા પાછો ગુડાઈને ઉભો રહે. હું કરવું કઈ ખબર ન પડતી હવે. હાલ હવે એની પાસે જાવ.
ઓ જય મહાકાલ, બમ બમ બોલે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
કમા, એ કમા, અહીંયા આવ, અહીંયા આવ.
ઓમ નમઃ શિવાય.
એ કમા, અહીંયા આવે, અહીંયા આવ.
હા હા, બોલો ને, શું કામ પડ્યું મારું?
હું કામ છે? હું ઓલા મેં તને પાંચ આપ્યા તા ને, એ મને આપ, મારે અડધી કલાકમાં જોવે છે.
હા,
હવે
પણ મારી પાસે ખિસ્સામાં એક રૂપિયો છે નહીં.
ઈ મારે નથી જોવાનું, ઈ તારે જોવાનું,
મારે ઓલા ખીમા પાસેથી બે દી લેવાના છે.
ઈ તારે ફેર કરવાની. તું મને
પાતાળમાં હવા હવામાં હું દોડે આવા, મારી તપસ્યા ભંગ કરી નાખી તમે તો. પણ બપોરે
તારી તપસ્યા થી મારો હવારનો દી બગડ્યો એનું હું
બપોરે હવે તમારે પણ પૈસા લેવા, મારે ઓલા ખીમા પાસે લેવાના છે બે દી પછી.
ઈ તારે જે કરવું એ કરજે. તું મને અડધી કલાકમાં પૈસા દે.
હાલો હાલો, કરું ચાકથી.
કરી નાખું એમ નહીં, તું કરજે, હું અડધી કલાકમાં પાછો આવું છું.
હવે તો કરવા પડશે. ક્યાંથી પૈસા કાઢું હવે હું? ઓલા ખીમા પાસે જવાનું છે બે દીધા. હાલો, હું ખીમા પાસે જતો હું.
એ આ રીંગણા મારા હારા હેઠે આવે કે આમ ઉપર આવતા હોય તો કેવું હારું વીણવામાં, કેવું હારું રે નહીં? મારા હારા ઊંધા આવે. આ ભગવાને કર્યું કઈ હારું. ઉપર રીંગણા આવતા હોત તો આમ કરીને આમ તોડી ન લે. મારા હારા કઈ કામ જ ન હરખું થતું.
ખીમા,
હે?
એ ખીમા,
લાય લાય,
મારા પાંચ લાય પૈસા, મારે જરૂર પડી.
કયા પાસ?
અરે મેં તને આપ્યા હતા દિવાળીમાં ઈ.
કઈ દિવાળી તારી હજી?
આ દિવાળી ગયા કપડાં જોડ, મારા પૈસા રીત છે.
હા, કપડા જો
હા, પૈસા લાવો.
પેલા હાલ તું પેલા વાળી ની બાર હાલ, આમ હાલ, આપડે હાલ આમ યાદ આવી. પેલા મારો હારો એ વીડિયો અમથો છે અને મારા હારા પૈસા માંગવા આવ્યો. લે,
તો તું મારા પૈસા લાવ. હાલો, મારે બીજું કઈ નથી કરવું.
તો કયા પૈસા
એટલે મેં તને આપ્યા હતા ઈ તો
તે મને આપ્યા હતા? મારું યાદ રહ્યું ને. કેટલા હતા? કેટલા?
પાંચ.
પાંચ. મારું હારું પાંચ લીધા હશે હો. આ મારા હારા લેણા ઘણું લેણું થઈ ગયું છે. એમાં તું હતો એમને લેણાદારમાં. હારું છું તે કીધું લે. અરે ક્યારે જોતા તારે?
આજ જ જોતા મારા મારા ભાઈબંધ ને દેવાનાથી માંગવા આવ્યો હતો મારા ઘરે હવાર હવારમાં.
આજ જ તે.
આજ જ તે
હવે એવું તારું કયું તે તારે તાત્કાલિક જ જોવો, બધું
ઈ મારો ભાઈબંધ છે, મારે ના દેવા પડે.
દેવા પડશે.
હા,
લા બહુ કરી એ. મારો હારો હપ્તો છે, પેલા હપ્તો ભરું પેલી તારીખ નો કે આને પૈસા દઉં?
મારે પૈસા દેવાના, તું તું મને પૈસા દે.
પૈસા પૈસા
હવે કમા, મારા પૈસા લાય, તારો ટાઈમ પૂરો થઈ ગયો.
પાંચ મિનિટ ખમાવો, હું ખીમા પાસેથી લઈ લઉં.
હા, લઈ લે લઈ લે.
હવે મારા પૈસા વાળા આવી ગયા છે, મને પૈસા આપી દે.
તારા પૈસા. ઉભો રે તું, ઉભો રે, બધું થઈ જાય આગળ. એટલે એ ભીખા, તને મેં કલાક નો ટાઈમ દીધો છે બરોબર?
હા,
કલાક તારી ક્યારની બે મિનિટ પેલા પૂરી થઈ ગઈ. હું આમ જોજે મારો ટાઈમ બરોબર જ છે, બે મિનિટ ઉપર ચડી ગઈ. લાય મારા પૈસા લાય, મારા પૈસા લાય.
ઉભો રે તું ઘડીક ઉભો રે, તું ઘડીક ઉભો રે. હવે કમા, તું મારા પૈસા લાય.
પાંચ મિનિટ કમા, લાય તું મારા પૈસા લાય.
ઉભો રે એ ભીખા, પૈસા લાય, પૈસા. આમ જો
ઉભો રે ઉભો રે. હવે કમા, તું ઉતાવળ રાખે કે પૈસા લાય.
ખમો એ ખીમા,
ઉભો રે, ઉભો રે ભાઈ. ભીખા પૈસા લાય.
હવે કમા, તું પૈસા લાય એકદમ.
અરે ખીમા પૈસા.
ઉભો રે એ ભીખા, લાય મારા પૈસા લાય.
હવે કમા, તું પૈસા લાઈને ભાઈ, હવે મારો ટાઈમ છો.
તમે પાંચ મિનિટ, પાંચ મિનિટ કર. ખીમા પૈસા આપી દે, હારું નહીં થાય.
ઉભો રે. એ મેં તને શું કીધું, તું ઓલાને લઈને આવ્યો હોય અત્યારે, તું પૈસા લાય મારા, મારે કઈ નહીં.
એને લાવવાની વાત કરી, આપું છું હમણાં. હવે ભાઈ,
ઓય, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હે એટલે એ કાંઈ નહીં, આ જો ને આ ભીમો મારા પૈસા ન દેતો, ભીખો હારો.
શું છે આ બધું?
આ ખીમો મારા પૈસા નથી દેતો.
આ કમો મારા નથી દેતો.
એ ભીખા તું મારા પૈસા દે દે, મારે કાંઈ નહીં.
એ ખીમા તું મારા પૈસા દે દે, મને કઈ નહીં.
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો ભાઈ, ઉભો રહો. કેટલા દેવાના છે?
પાંચ દેવાના છે.
હાલ
લે
હાલ, તું દઈ દે.
આ પૈસા.
મારી હારી નોટ તો હાસી ખિસ્સામાં. ના ના, એ આને દઈ દો.
હાલ, એને દઈ.
લાવે મારા પૈસા લાય.
તારા પૈસા આપ્યા બરોબર?
અમારી પાસે કાંઈ નો માંગતો તું આ.
ઓ હવે નહીં માગું.
ઉભો રે, આમ લાય. હાલો આપણે આપણા પૈસા પતી ગયા.
પતી ગયા?
આય ભાઈ ભેગાઈ ગયા.
ઓય ઓય, પૈસા લાવી મારા,
લે લા તમારું તો ખરું.
લાવી.
હાલો
હવે તમારું પૂરું થઈ ગયું બધાયનું?
હા
ખીમા મારી પાસે કાંઈ નહીં હવે.
તારે મારી પાસે કઈ નહીં હવે.
મેં તને આપી દીધા, મેં તને આપી દીધા.
હા.
હારા બધાના પૈસા વળી ગયા, મારું તો ખિસ્સું હજી ખાલી ને ખાલી રહ્યું. મારા પૈસા તો આવ્યા જ નહીં, મારો હપ્તો તો હજી બાકી જ છે.
અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરજો.
સબસ્ક્રાઇબ અને લાઈક કરજો.
લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને આગળ ને આગળ મેકલજો.